કૃષ્ણ કથા સાગર જેવી છે. સંતો અનેક ભાવ બતાવે છે. ગોકુળમાં જે ગોપીઓ છે, સર્વ ગોપીઓને રાસમાં પ્રવેશ મળ્યો નથી. જેને ભગવાન અપનાવે છે એને જ રાસમાં પ્રવેશ મળ્યો છે. રાસલીલામાં જે વાંસળી વગાડી એ વ્રજવાસીઓ સાંભળી શક્યા નથી. ગઈકાલે વાંસળીની થોડી કથા કરી હતી. એ વાંસળી ગાયો સાંભળે, હરણીઓ સાંભળે. રાસની જે વાંસળી છે તે જેનો વાસનાનો વિનાશ જેને કર્યો છે, જે જીવને પ્રભુએ અપનાવ્યો છે, એ જ રાસની વાંસળી સાંભળી શકે. આજ પણ ભગવાન વાંસળી વગાડે છે. વાંસળી શા માટે ભગવાન વગાડે છે? ભગવાન જીવને બોલાવે છે, તું મારી પાસે આય, તું મારો છું, તું મને ભૂલી ગયો, મારાથી તું અલગ થયો, તેથી તું દુઃખી થયો છે. ભગવાન વાંસળી વગાડીને જીવને બોલાવે છે, આનંદ હું તને આપીશ. યાદ રાખજે, આનંદ કોઈ સ્ત્રી પાસે નથી, આનંદ કોઈ પુરુષ પાસે નથી, આનંદ સંસારમાં નથી. સંસારમાં તેને તને થોડું સુખ મળશે, તને દુઃખ પણ બહુ ભોગવવું પડશે. તું મારી પાસે આવે તો જ દુઃખનો અંત આવશે. આજ પણ ભગવાન વાંસળી વગાડે છે અને જીવને બોલાવે છે. જીવ સંસારમાં એવો ફસાયેલો છે, ભગવાનની વાંસળી સાંભળતો જ નથી. રાસલીલામાં ભગવાન વાંસળી વગાડે છે તે ગોવાળોએ સાંભળી જ નથી. જેનો વાસનાનો પડદો દૂર થયો છે એ જ રાસની વાંસળી સાંભળી શકે. રાસમાં સર્વ ગોપીઓને પ્રવેશ મળ્યો નથી. જે જીવને પ્રભુએ અપનાવ્યો છે, જેનો છેલ્લો જન્મ છે, જેનો પ્રેમ પરિપૂર્ણ થયો છે, એવા જીવને જ રાસમાં પ્રવેશ મળે છે. સાધારણ માનવ રાસલીલાની કથા કરવા લાયક નથી અને સાધારણ માનવ રાસલીલાની કથા સાંભળવા પણ લાયક નથી. જેને વાસનાનો વિનાશ કર્યો છે, ચીરહરણ લીલામાં પ્રભુએ વાસનાનો વિનાશ કર્યો છે. વસ્ત્ર શરીરને ઢાંકે છે, વાદળું સૂર્યને ઢાંકે છે અને વાસના ભગવાનને ઢાંકે છે. જગતને સૂર્ય પ્રકાશ આપે છે, પણ આકાશમાં થોડું નાનકડું વાદળું આવી જાય તો સૂર્ય દેખાતા નથી. વાદળું જેમ સૂર્યને ઢાંકે છે તેમ વાસના ભગવાનને ઢાંકે છે. જીવ ઈશ્વર બંને સાથે જોવે છે. આ વાસનાનો પડદો હોવાથી જીવને ઈશ્વરનો અનુભવ થતો નથી. શ્રીહરણ લીલામાં પ્રભુએ વસ્ત્ર દ્વારા વાસનાનો પડદો દૂર કર્યો છે. કોઈ વાસના રહી નથી. ગોપી અતિ શુદ્ધ ભાવ છે. શ્રી કૃષ્ણ મિલનની તીવ્ર ઈચ્છા થાય છે અને ત્યારે મૂર્છામાં પડે. ગોપીનું શ્રીઅંગ ભગવાનના જેવું જ થયું છે. ગોપીના શ્રીઅંગમાં મળમૂત્ર નથી. ગોપીનું શ્રીઅંગ દિવ્ય છે. ગોપી સ્ત્રી નથી, ગોપી પુરુષ નથી. ગોપી શબ્દનો અર્થ ભાગવતમાં જ કર્યો છે. ગોપીને મૂર્છા આવે ત્યારે ભગવાન કાનમાં મંત્ર આપતા હતા, તારો છેલ્લો જન્મ છે. ગોકુળમાં એક ડોશીમા રહેતા હતા.
વૃદ્ધાવસ્થામાં જેને અંદરથી ભક્તિનો રંગ લાગ્યો નથી એને પારકી પંચાયતો કરવાની બહુ ઈચ્છા થાય, બીજાની વાતો સાંભળવાની, બીજાની ચર્ચા કરવાની. તે ડોશીનું હૃદય શુદ્ધ નહોતું. વાળ ધોળા થાય છે પણ હૃદય ધોળું થતું નથી. ત્યાં ડોશી વિચાર કરે છે, આ છોકરીઓને કઈ મૂર્છા આવે છે અને આ કન્હૈયો કઈ કાનમાં મંત્ર આપે છે, આ કઈ ગડબડ જેવું લાગે છે. અરે કોઈ ગડબડ કરશે તો એ ભોગવશે, તારે પંચાયત કરવાની શી જરૂર છે? તે મનમાં વિચાર કર્યા કરે છે કે આ તો કઈ ગડબડ છે, આ કયો મંત્ર આપે છે? અને મંત્ર આપે એટલે મૂર્છામાંથી જાગે છે, તેને આનંદ થાય. તે ડોશીને હજુ શ્રી કૃષ્ણના સ્વરૂપનું બરાબર જ્ઞાન નહોતું. ભગવાન એવી લીલા કરે કે હું ઈશ્વર છું, કોઈ જાણે નહીં. આનંદ બાબાનો દીકરો છે, સુંદર છે, એનામાં કઈ શક્તિ છે, પણ આ ઈશ્વર છે એવું સમજે નહીં. મારી લાલાની થોડીક પરીક્ષા કરવી છે, કયો મંત્ર આપે છે, શું મંત્ર આપે? મૂર્છામાં પડ્યા પછી કાનમાં કંઈક મંત્ર આપે છે. તે ડોશીએ વિચાર કર્યો, હું પણ મૂર્છાનું થોડું નાટક કરું. એને શું ખબર પડવાની હતી? શ્રી કૃષ્ણ અંતર્યામી નારાયણ છે એ જાણતી નથી. શ્રી કૃષ્ણની લીલા જોઈને શ્રી કૃષ્ણને બાળક સમજે છે, એનામાં કઈ થોડી શક્તિ છે, પણ એ ઈશ્વર છે હું કેવી રીતે માનું? આ કઈ ગડબડ છે. આ ગોપીઓને મૂર્છા આવે છે અને આ કાનમાં કંઈક મંત્ર આપે છે. તે ડોશીએ ઘરના છોકરાઓને, વહુને બધાને કહી રાખ્યું, આજકાલ મારી તબિયત બગડી છે, કદાચ મને મૂર્છા આવે તો લાલાને બોલાવજો. પછી હવે જેને મૂર્છા આવવાની હોય એ પહેલાથી કઈ જાહેરાત કરી રાખે છે કે મને મૂર્છા આવે તો આવું કરો, મારી તબિયત સારી નથી, કદાચ મને મૂર્છા આવે તો બાલકૃષ્ણને, કનૈયાને બોલાવજો. ડોશીનું કપટ ઘરના લોકો પણ બરાબર સમજી શક્યા. એના મનમાં કઈ પાપ છે. એને વિચાર કર્યો કે હું મૂર્છાનું નાટક કરું કે બધા ભગવાનને બોલાવશે અને કૃષ્ણ મારા કાનમાં કંઈક મંત્ર આપશે, મને જાણી લેવો છે એનો મંત્ર શું છે. એક દિવસ ઘરનું કામ કરતા કરતા ડોશીએ એવું નાટક કર્યું, એવો નખરો કર્યો, એકદમ મૂર્છા આવી અને પડી ગઈ. માથે પાણી છાંટ્યું, પંખો કરે, માં માં બોલાવે, પણ કે આંખ ઉઘાડે નહીં, બોલે નહીં, જોરથી શ્વાસ ચાલુ થયો છે, મૂર્છામાં છે. એની બહુ ભોળી હતી, એ જાણે નહીં કે સાસુજી કે આવું કપટ કરતા હશે, કે સાસુજીએ મને કહ્યું હતું કે મૂર્છા આવે તો લાલાને બોલાવજો. એ દોડતી દોડતી શ્રી કૃષ્ણ પાસે આવી અને કહ્યું, મારા સાસુજીને મૂર્છા આવી છે, જલ્દી ચાલો. શ્રી કૃષ્ણ અંતર્યામી નારાયણ છે, એ જાણતા હતા કે એની મૂર્છા સાચી નથી, એ નખરો કરે છે, ખોટું છે. પ્રભુએ કહ્યું, હું ત્યાં કેવી રીતે જઉં, એની મૂર્છા સાચી નથી. તે લાલાએ કહ્યું, મારા ગુરુએ મને મૂર્છા ઉતારવાનો મંત્ર શીખવાડ્યો છે, પણ જયારે મંત્ર આપ્યો ત્યારે એવું કહ્યું છે, જેના વાળ ધોળા થયા હોય એના ઉપર આ મંત્ર ચાલશે નહીં. આવું મને તારા સાસુના વાળ ધોળા છે કે કાળા છે?
હવે ડોશી હતી એટલે વાળ તો ધોળા થઈ જાય ને, કે વાળ ધોળા છે, કે વાળ ધોળા હોય તમે બીજા કોઈને બોલાવજો. વાળ ધોળા થયા પણ હજુ કાળજું ધોળું થતું નથી. બીજાની પંચાતો કરે છે. જેને અંદરથી ભક્તિનો આનંદ મળે છે એને કોઈની વાત સાંભળવાની ઈચ્છા થતી નથી, એને કોઈને જોવાની પણ બહુ ઈચ્છા થતી નથી. હવે કેટલા દિવસ જીવવાનું છે, હજુ એને વિવેક નથી. લાલાએ કહ્યું કે વાળ ધોળા થયા હોય તો મારો મંત્ર ફળશે નહીં, તમે બીજા કોઈને બોલાવજો, મારાથી એ કામ નહીં થાય. તે ગોપીએ કહ્યું કે આવું કેમ બોલો છો? મંત્રમાં કે એવું નથી હોતું કે વાળ કાળા હોય તો ફળે, ધોળા હોય તો નહીં ફળે, એવું કઈ મંત્રમાં હોતું નથી કે મારો મંત્ર એવો છે, મારો મંત્ર નહીં કામમાં આવે. તે ગોપીએ બહુ આગ્રહ કર્યો. બે કલાક થયા, સાસુજી મૂર્છામાં પડ્યા છે અને કદાચ એમના પ્રાણ જાય કે અનર્થ થાય તો. લાલાએ કહ્યું પ્રાણ જાય તો શું ખોટું છે, તારી એક કટકટ ગઈ તારી. આ વૃદ્ધાવસ્થામાં આવું કરે છે. ના ના કે મારા સાસુજી મરે એવી મારી જરા ઈચ્છા નથી, એ જીવે સારું, તારે આવવું જ પડશે. ગોપી ભોળી હતી, શ્રી કૃષ્ણમાં એનો પ્રેમ હતો, એને બહુ આગ્રહ કર્યો મારા માટે પણ આવજો. મૂર્છામાં પડ્યા છે, બહુ આગ્રહ કર્યો એટલે ભગવાન ત્યાં ગયા છે. અસલ કરતા નકલ વધી જાય છે. એને બહુ નખરો કરેલો, મૂર્છામાં પડી છે. લાલાએ જોયું અને કહ્યું આને કઈ મૂર્છા આવી નથી, પણ એને એક ભૂત વળગ્યું છે. ઘરના બાળકો બધા છોકરાઓ ગભરાયા કે ભૂત વળગ્યું છે, સાહેબ શું થશે? કે અત્યારે નહીં, રાત્રે બાર વાગ્યા પછી એ ભૂતનું જોર વધી જાય છે. રાતના બાર વાગ્યા પછી તમને બધાને પજવશે, બહુ ત્રાસ આપશે. બધા ગભરાયા કે ભૂત વળગ્યું છે, ભૂત વળગ્યું છે. લાલાએ કહ્યું કે ગભરાશો નહીં, મને ભૂત ઉતારવાનો મંત્ર પણ મારા ગુરુએ શીખવાડ્યો છે. કે કન્હૈયા તને ભૂત ઉતારવાનો મંત્ર આવડે છે? કે આવડે છે. તો કે ભૂતને કાઢી નાખશે. લાલાએ કહ્યું કે ભૂત કે એવી રીતે નીકળે, એને લાકડીથી મારવું પડે ત્યારે ભૂત નીકળે છે. હું મંત્ર બોલીશ અને લાકડીથી મારીશ અને ત્યારે ભૂત એમ બોલવા લાગશે મને કઈ થતું નથી, મને કઈ થતું નથી, મને મારશો નહીં. પણ તમને પછી દયા આવે ને તમે મને મારવાની ના પાડો તો પછી ભૂત જલ્દી નીકળશે નહીં હો. એક ચાર પાંચ લાકડી મને મને બરાબર મારવા દે તો જ ભૂત નીકળશે. એ લાકડી આપી છે કે કનૈયા ભૂત કાઢી નાખ. લાલાને કોઈ મંત્ર બોલવો નહોતો, સમજી ગયા હતા કે આ તો નખરો કરે છે, એના મનમાં શુદ્ધ ભાવ નથી, એના મનમાં કપટ છે. લાકડી મારી છે, એક લાકડી મારી તે ડોશી બહુ ગભરાઈ કે મારા છોકરાઓએ કહ્યું છે કે ચાર પાંચ લાકડીઓ મારો એને, એ તો ભૂત રહી જશે, ચાર પાંચ લાકડી મારે તો મારો છેલ્લો જ વરઘોડો નીકળશે. તે ડોશીએ હાથ જોડીને કહ્યું મેં બધું ખોટો ખોટો નખરો કર્યો હતો, મને કઈ થયું નથી. ભક્તિ માર્ગમાં દંભ કરવો નહીં, પારકી પંચાતો કરવી નહીં, જે જેવું કરે તેવું ભોગવશે. મારે ભગવાનના ચરણે જવું છે. સર્વ પ્રકારના જીવ હોય છે. આ ભગવાનની લીલા અતિ શુદ્ધ છે, નિર્દોષ છે. ગંગા કિનારે સંત સમાજમાં કથા કરી.